દિલ્હીમાં થયેલ બોમ્બ બ્લાસ્ટના પગલે પગલે ભુજમાં એસઓજી સહિતની અનેક એજન્સી દ્વારા કડક તપાસ શરૂ કરવામાં આવતો. ભુજના હોટલ જનતા ઘરમાં એક મહિલા સહિત ત્રણ કાશ્મીરીઓ મળી આવ્યા છે. તેમના મોબાઈલો જપ્ત કરી એફએસએલમાં મોકલી દેવામાં આવે છે. પ્રાથમિક તપાસમાં તેઓ ચંદો માંગવા આવ્યા હોય તેવું ખુલ્યું છે, પરંતુ વધુ વિશેષ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સરહદી કચ્છ જિલ્લામાં દિલ્હી બ્લાસ્ટના પગલે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર નાકાબંધી સહિતના વાહન ચેકિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ભુજમાં આવેલી હોટલ જનતા ઘરમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી અને તેની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ભુજના જનતાઘર ગેસ્ટ હાઉસમાં એસઓજીની તપાસમાં એક જમ્મુ કાશ્મીરના વ્યક્તિની રજિસ્ટરમાં નોંધ થયેલી હતી. એસઓજીની ટીમ દ્વારા રૂમમાં તપાસ કરતા મહિલા સહિત ત્રણ વ્યક્તિઓ રોકાયા હોવાનું સામે આવ્યું હતું. એસઓજી હોટલના સંચાલક પિતા અને પુત્ર સામે ગુનો દાખલ કરી રૂમમાં રોકાયેલા ત્રણેય કાશ્મીરીની આકરી પૂછતાછ શરૂ કરવામાં આવી છે. ત્રણેયના મોબાઈલ પણ જપ્ત કરી લઈ અને એફએસએલમાં મોકલી આપવામાં આવે છે. તેણે કાશ્મીરની બાબતે પોલીસે જમ્મુ કાશ્મીર પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. ખાસ કરીને પ્રાથમિક પૂછતાછમાં ત્રણેય કચ્છમાં ચંદો માંગવા માટે આવ્યા હોવાનું પ્રાથમિક પૂછતાછમાં જણાવ્યું હતું. હજુ પણ એસઓજી દ્વારા વિશેષ તપાસ જારી હોવાનું કહેવામાં આવ્યું છે. ખાસ કરીને દિલ્હી બ્લાસ્ટના પગલે પગલે આ તપાસ ખૂબ જ સંવેદનશીલ બની ગઈ હોવાનું પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવીએ જણાવ્યું હતું.